હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત મજાની સ્વીટ બનાવીશું, જે બજારમાં મોંઘા મોંઘા ભાવે મળે છે તેવી જ સ્વીટ આજે આપણે ઘરે બનાવી, તહેવારોમાં ગમે ત્યારે બનાવી શકીએ તેવી મસ્ત મજાની મીઠાઈ બનાવીશું. આજે આજે આપણે બનાવીશું પનીર લાડુ. પનીર લાડુ બનાવવા માટે મેં અહીંયા પનીર લીધેલું છે. પનીર આશરે સો ગ્રામ કરતાં પણ થોડુંક વધારે હશે, કેમ કે આ મેં ઘરે બનાવેલું પનીર છે. હું આની રેસીપી તમને દેવાની રહી ગઈ, કેમ કે મારી ઘરે ગેસ્ટ આવી ગયા હતા એટલા માટે ત્યારે ટાઈમ ના મળ્યો શૂટ કરવાનો. ફરીથી હું જ્યારે પાછું પનીર બનાવીશ ત્યારે તમારી સાથે જરૂર શેર કરીશ. અત્યારે મેં અહીંયા લીટર કરતાં થોડુંક ઝાઝું દૂધ હતું તેનું મેં આ પનીર બનાવેલું છે. હવે પનીરને પહેલા આપણે સારી રીતે મસળી લેવાનું છે. આ સો ગ્રામ જેટલું પનીર હશે અને સારી રીતે મસળી અને એકદમ સોફ્ટ કરી લેવાનું છે. પનીરને આ રીતે મસળી લેવાનું અને મસળવું ફરજિયાત જ છે, તેનાથી તે પનીર એકદમ સોફ્ટ બની જશે, જેથી કરીને આપણા લાડુ પણ એકદમ સરસ બનશે. અને આપણે આમાં ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી. ને પનીર તમે બજારનું પણ લઈ શકો, ગમે તે પનીર લઈ શકો. હવે આ રીતે મેં એનું ડો જેવું બનાવી લીધેલું. આવો સરસ આપણે એને મસળી લેવાનો. તમે જોઈ શકો છો, બહુ સરસ સોફ્ટ થઈ ગયો. હવે એમાં હું ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરી લેશું. આ લાડુ એકદમ ફટાફટ બની જાય તેવા છે. અને તમારે આમાં મિલ્ક પાવડર ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો. સરસ આ ડો જેવું તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે મિક્સર જારમાં ખાંડ દળેલી હતી તેમાં જ મેં અહીંયા કાજુ ને બદામ લીધા છે. ચાર પાંચ પાંચ એક બદામ લીધેલી છે અને પાંચ છ કાજુ લીધેલા છે ને એક નાની વાટકી ટોપરાનું ખમણ ને એક વાટકી એક મિલ્ક પાવડર. આપણે આનું સ્ટફિંગ બનાવીશું અને આમાં હું થોડોક ગ્રીન કલરના બે ટીપા ઉમેરીશ. ઓપ્શનલ છે, તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. હવે આને હું ક્રશ કરી લઈશ. આ રીતે સરસ આ ક્રશ થઈ ગયું છે. હવે આમાં બે ચમચી જેટલી હું ખાંડ ઉમેરી દઈશ. દળેલી ખાંડ જે આપણે છે તે જ ઉમેરવાની છે. ને બોલી આખી નાખવી હોય તો તમે જ્યારે આને ક્રશ કરો ત્યારે નાખી દેવાની. અને આપણે જે પનીર બનાવેલું છે તે થોડુંક ઉમેરી દેવું, જેથી કરીને એની બાઇન્ડિંગ સરસ આની આવી જાય. એકાદ ચમચી જેટલું મેં ઉમેરેલું છે. હવે આને હું પાછું ક્રશ કરી લઈશ, જેથી કરીને બધું સરસ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, હવે આ સરસ ક્રશ થઈ ગયું અને એની બાઇન્ડિંગ પણ સરસ આવી ગઈ. આવી રીતનું આપણે કરી લેવાનું. હવે આપણે આને એક વાસણમાં કાઢી લેશું. હવે આપણે આ સ્ટફિંગ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ પનીર છે તેમાં થોડોક એલચીનો પાવડર ઉમેરીશું ફ્લેવર માટે.
અને આને હું મિક્સ કરી લઈશ. હવે આપણે આના બોલ્સ બનાવી લેશું ને આપણે આમાં ફ્લેવર નાખવાની કઈ જરૂર નથી. તેમાં મિલ્ક પાવડર પણ છે અને ટોપરાનું ખમણ પણ છે, એટલે એની જ સરસ એક ફ્લેવર હોય. આપણે આના નાના નાના બોલ્સ બનાવી અને તૈયાર કરી લેશું. ને સેજ ઘીવાળો હાથ કરતું જવાનું, જેથી કરીને હાથમાં ચોટે નહીં. ચોટશે તો નહીં જ, પણ તે ઘીવાળો હાથ કરી લેવાનો. આ રીતે મેં બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે જે આપણું આ પનીર છે એમાંથી એક બોલ્સ લઈ લેવું આપણે. અને આમાં પણ તમને એવું લાગે કે ચોટે છે તો ઘીવાળો હાથ કરતું જવાનું. સેજવાળો ઘીવાળો હાથ કરીને આ રીતે એનું થેપલી બનાવી લેવાની. ગ્રીન કલરનો બોલ્સ બનાવેલો છે તે વચ્ચે મૂકી દેશું અને આને બધી બાજુથી કવર કરી દેશું. સરસથી પેક થઈ જશે. અને જલ્દી આસાનીથી બની જશે, ફટાફટ પેક થઈ જશે, કંઈ પ્રોબ્લેમ નહીં આવે. આ રીતે હું બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશ. હવે આ બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે એને ગાર્નિશિંગ કરી લેશું. મેં અહીંયા કલરફુલ તૂટી ફૂટી લીધેલી છે. આપણી મીઠાઈ એકદમ મસ્ત છે તો એને લુક પણ મસ્ત આપવો જોઈએ ને. આપણે આમાં લગાવી દઈશું. આ રીતે હું બધામાં તૂટી ફૂટી લગાવી દઈશ, તેનાથી આપણા લાડુ એકદમ બહુ મસ્ત લાગશે. ને આ રીતે પાછા સેજ પ્રેસ કરી દેવાના. લાગે છે ને મસ્ત મજાના લાડુ? તો તૈયાર થઈ ગયા છે આપણા પનીરના લાડુ, એકદમ મસ્ત કલરફુલ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને. બાકી હવે આને હું થોડી વાર માટે ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશ, જેથી કરીને તે સરસ સેટ થઈ જાય. તો તૈયાર થઈ ગયા છે આપણા પનીરના લાડુ. મેં આને એકાદ કલાક ફ્રીજમાં મૂકી દીધેલા હતા, જેથી કરીને તે એકદમ સરસ સેટ થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરીશું.
તૈયાર છે મસ્ત મજાના પનીરના લાડુ. આપણે આને ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી પડી બનાવવા માટે અને ફટાફટ બની જાય તેવા એકદમ ટેસ્ટી એવા પનીર લાડુ તૈયાર છે. જેમાં જે આપણે બજારમાંથી મોંઘી કિંમતના લઈ આવીએ તેવા જ પનીર લાડુ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલા છે. તો આ પનીર લાડુની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે કટ કરીને પણ જોઈએ, કેમ કે આપણે આમાં લેયર કરેલું છે. જોઈ શકો છો, એકદમ મસ્ત, એકદમ દેખાવમાં પણ એકદમ સરસ કલરફુલ આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આને પનીરના સ્ટફિંગવાળા લાડુ પણ કહી શકીએ, કેમ કે આપણે આમાં એક સરસ મજાનું બધી મિલ્ક પાવડર, કાજુ, બદામ ને કોપરાનું ખમણનું સ્ટફિંગ કરેલું છે, એટલે આપણે સ્ટફિંગવાળા પનીર લાડુ પણ કહી શકીએ.